ધારાસભ્ય ચેતર વસાવા હાજર થવાના હોવાથી દેડિયાપાડામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો નર્મદા પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે દેડિયાપાડામાં પ્રવેશતા વાહનોનું પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે ચેતર વસાવાના સમર્થકો પણ ઉમટી રહ્યા છે ચેતર વસાવાના સમર્થકો મોટી સંખ્યામાં ડેડિયાપાડામાં આવી રહ્યા હોવાના એંધાણ વચ્ચે પોલીસ સતર્ક બની છે ડેડિયાપાડામાં એમએલએ કાર્યાલય માટે ચેતર વસાવાના સમર્થકોની મોટી ભીડ ઉમટી પડી છે ચેતર વસાવાના સમર્થકો ચેતર વસાવાના સમર્થન

એટલે સારી બાબત છે કે અત્યારે પોલીસ સમક્ષ ક્યાંક હાજર થવાની વાત અત્યારે અમારા સુધી પણ પહોંચી ગઈ એટલે પોલીસ સમક્ષ હાજર થવા જઈ રહ્યા છે એક તરફ ગઈકાલે જે એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હતા એ ભાજપમાં ગયા છે બીજી તરફ વાત થઈ રહી છે કે અન્ય બી સમર્થકો જે જઈ શકે છે અને બંને તરફની વાત થઈ રહી છે કે એક તરફ

રાજીનામું આપ્યું છે તો હવે જોવા જઈએ છીએ તો વોશિંગ મશીનમાં અત્યારે કહી શકાય કે શુદ્ધ થવા જઈ રહ્યા છે ક્યાંક ને ક્યાંક એની ઉપર જે આક્ષેપો કે જે આરોપો લાગ્યા છે એ આક્ષેપો કે આરોપોથી બચવા માટે એ અત્યારે ક્યાંક ને ક્યાંક પલટો કરી રહ્યા છે કે હવે થોડી વાર રાહ જોવાની રહી ચેતરભાઈ વસાવા જે છે એ લોકોના દિલમાં વસેલા છે અને લોકોના દિલમાં વસેલા છે એટલે થોડાક સમયની રાહ જોઈએ કે હાજર તો ચોક્કસપણે થશે પોલીસ સમક્ષ હાજર થશે કે પછી પોલીસ ધરપકડ કરી રહેશે ના ના ધરપકડ કરવાનો સવાલ જ નથી આવતો કારણ કે સામે ચાલીને જે વ્યક્તિ હાજર થાય છે તો એમાં ધરપકડ કરવાની તો વાત જ નથી આવતી એટલે સામે ચાલી જે પણ પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબ આપવામાં આવશે અત્યારે જે લીગલ રેમેડીઝ અને જે મળેલી હતી કહી શકાય કે જે કાયદાકીય રીતે જે જોગવાઈઓ મળેલી હતી એમાં જે કહી શકાય આગોતરા જામીનની પણ જોગવાઈ છે તો આગોતરા જોગવાઈ પણ એ અત્યારે કહી શકાય કે હાઈકોર્ટ સુધી પહોંચી હતી હવે સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચી છે છતાં પણ જે પ્રશ્નો છે કહી શકાય કે રેડિયાપાડાની જે જનતાના જે પ્રશ્નો છે પ્રશ્નોને વાંચા આપવા માટે ચોક્કસપણે જેતરભાઈ વસાવા છે હાજર યુવરાજી સમર્થકો એવું વારંવાર કહી રહ્યા છે કે જેતરભાઈ સાચા છે સાચા છે તો અત્યાર સુધી કેમ હાજર ના થયા અત્યાર સુધી કેમ સામે ના આવે આવ્યા ચોક્કસપણે ખાસ કરીને જોવા જઈએ તો જેતરભાઈ વસાવા જે આપણે કાયદાકીય રીતે જે જોગવાઈ ન્યાયતંત્ર માં જે જોગવાઈ મળેલી છે ન્યાયતંત્ર જોગવાઈ પ્રમાણે એમાં લીગલ રેમેડીઝ છે કે ભાઈ કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે કહી શકે ગુનાહિત કૃતિમાં સંડોવાયેલો નથી એના માટે આગોતરા જામીન લઈ શકે છે અને ત્યારબાદ પોતાનો પક્ષ રાખી શકે છે એટલે કેદરભાઈ વસાવા માટે પણ અમે માંગણી કરીએ છીએ કે એક સીટની રચના થવી જોઈએ અને સીટની રચનામાં રચના થઈ કેમ કે ધારાસભ્ય છે એ જનતાના જન પ્રતિનિધિ છે એ કોઈ આલતુ ફાલતુ કાલીમોલી વ્યક્તિ તો છે નહીં એટલે જે ધારાસભ્ય રીતે જે ડિગ્નિટી જળવાવી જોઈએ ડિગ્નિટી જળવાય અને જેને આરોપ લાગ્યા છે એમાં ના નહીં પરંતુ આરોપ જે છે એ હજી સુધી કહી શકાય કે આક્ષેપો અને આરોપો જ છે